નમસ્કાર, ktv news સાથે હું છું કિરણ. નજર કરી મહત્વના સમાચાર પર તો સુરતમાં હીરા દલાલ પત્ની અને પુત્રનો આપઘાત. માતા અને તેની બહેન સાથે વાત કર્યા બાદ ભર્યું આ પગલું. અનાજમાં નાખવાની ઝેરી ટીકડી ખાઈ કર્યો આપઘાત. સારવાર દરમિયાન માતાને પુત્ર બંનેનું નિપજ્યું છે મોત. બનાવ અંગે ઉત્તરાયણ પોલીસે તપાસ હાથ ધરી છે. ઉત્તરાયણ પોલીસે મહિલાનો ફોન કબજે લઈ તપાસ તેજ કરી છે. હાલ સુરતથી સીધા સમાચાર સામે આવ્યા છે, જેમાં સુરતમાં હીરા દલાલ પત્ની અને પુત્રનો આપઘાત સામે આવ્યો છે. માતા અને તેની બહેન સાથે વાત કર્યા બાદ પગલું ભર્યાની ઘટના સામે આવી છે. અનાજમાં નાખવાની ઝેરી ટીકડી ખાઈ અને આપઘાત કર્યો છે, જીવન ટૂંકાવ્યું છે. સારવાર દરમિયાન માતાને પુત્ર બંનેનું મોત નીપજ્યું છે. બનાવ અંગે ઉત્તરાયણ પોલીસે તપાસ તેજ કરી છે. આ સાથે જ તપાસ તેજ કરતા મહિલાનો ફોન પણ કબજે લઈ તપાસ તેજ કરી છે. સુરતમાં ફરી એકવાર આપઘાતનો બનાવ બન્યો છે. આપઘાતનો બનાવ બનતા પોલીસ તંત્ર વિભાગ સતર્ક બનતા કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં હીરા દલાલ પત્ની અને પુત્રનો આપઘાત બનતા ચકચાર મચી છે. માતા અને તેના બહેન સાથે વાત કર્યા બાદ ભર્યું છે આ પગલું. કયા કારણોસર પગલું ભર્યું છે તે તપાસ થઈ રહી છે, પરંતુ હાલ તેઓએ જીવન ટૂંકાવ્યું છે. સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. અનાજમાં નાખવાની દવા પી અને આપઘાત કર્યો છે. સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પુત્ર અને માતા બંનેનું મોત નીપજ્યું છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે દિવેશ પરમાર જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. આ દિવેશ, સુરતમાં આજે બનાવ બન્યો છે, કયા કારણોસર આટલું મોટું પગલું ભર્યું છે, હાલ શું વિગત?
તો બિલકુલથી આ સમગ્ર ઘટના છે તે સુરતના જે ઉત્તરાયણ વિસ્તાર છે ત્યાંની છે, કે જ્યાં હીરા દલાલની પત્નીએ તેમના જ પુત્રને ઝેર પીવડાવી અને પોતે પણ ઝેર પી આપઘાત કરી લીધો છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો 26 વર્ષીય પાયલ ધામર, તેમનો 4 વર્ષીય પુત્ર ધામર, આ બંનેના મોત નીપજ્યા છે. આ મહિલા જે છે તે શા માટે આ પગલું ભર્યું તે કારણ જાણી શકતો નથી, પરંતુ આ મહિલાએ દીકરી ખરીદી કરી હતી. ત્યારબાદ તેની માતા અને બહેન જોડે વિડીયો કોલ પર વાતચીત કરી હતી અને થોડા સમય
જી જી દિવેશ, જી દિવેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતમાં બનાવ બનતા ચકચાર મચી છે. પોલીસે તપાસનો ધબધબાટ તેજ કર્યો છે. પોલીસે તપાસ હાથ ધરતા ઉત્તરાયણ પોલીસે મહિલાનો ફોન કબજે કર્યો છે અને તપાસ આગળ જ જાણવા મળશે કે કયા કારણોસર આ પગલું ભરાયું છે.